પટિયાલાથી એક ઓક્સિજન ટેન્ક ગુજરાતમાં પ્રવેશે છે અને તે મહેસાણા જિલ્લાના કડી પાસે આવેલી એક ઇન્ડસ્ટ્રીઝ હોય છે તેના પાર્કિંગમાં પહોંચે છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્યાં પહોંચે છે અને તેમાં જ્યારે ચેક કરે છે ત્યારે જે સામે આવે છે તેને જોઈને પોલીસ પણ ચોંકી જાય છે. સાથે મહેસાણા જિલ્લામાં છેલ્લા એક મહિનાથી ઓછા ગાળામાં સ્ટેટ મોનિટરિંગ સેલે જે ધામા નાખ્યા છે અને 7 જેટલી રેડો પાડી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કરી દીધા છે. આ ઓક્સિજન ટેન્કમાં શું હતું, ગુજરાતમાં ક્યાં ક્યાં એસએમસી આ ઓક્સિજન ટેન્ક ઝડપી છે અને આ જે બુટલેગર છે તે નવી એમો કેવી રીતે લાવ્યા છે અને ગુજરાતમાં કેવી રીતે દારૂ ઘુસાડે છે તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સ્ટેટ મોનિટરિંગ સેલના જે એસપી છે nirlipt rai, Nirlipt રાયનું બહુ ટૂંક સમયમાં ડીઆઈજીનું પ્રમોશન આવવાનું છે, પરંતુ તે પહેલાં nirlipt rai ફરી એક વખત ગુજરાતમાં એક્ટિવ થતા દેખાયા છે અને તેમાં થોડાક સમય પહેલાં અમદાવાદમાં આ એસએમસીએ રેડ પાડી હતી, તેમજ એક મહિનાથી ઓછા ગાળામાં એસએમસીએ મહેસાણા જિલ્લામાં 7 રેડ પાડી મહેસાણા જિલ્લાની જે એજન્સીઓ તેમજ પોલીસની જે કામગીરી છે તેના સામે સવાલો ઊભા કરી દીધા છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે મહેસાણા જિલ્લાના જે કડી પાસે આવેલું એક થોળ ગામ છે ત્યાં એનકે પ્રોટીન્સ નામની એક કંપની છે તેના પાર્કિંગમાં એક ઓક્સિજન ટેન્ક પડી હતી. જ્યારે એસએમસીને તે માહિતી મળ્યા પછી તે ત્યાં પહોંચે છે અને ડ્રાઈવર ક્લીનર સાથે વાત કરે છે, પરંતુ ડ્રાઈવર ક્લીનર તેવું કહે છે કે આ ઓક્સિજન ટેન્ક છે ને તેમાં ઝેરી ગેસ છે, તે માટે તે એસએમસીના અધિકારીને જે ગેજ હતો તેમાંથી તે ગેજ ચાલુ કરે છે અને ગેસ આવતો બહાર પણ બતાવે છે. પરંતુ એસએમસી પાસે પૂરતી માહિતી હતી કે આ ઓક્સિજન ટેન્કમાં ફક્ત હવા ભરવામાં આવી છે, જેથી કરીને જ્યારે પોલીસ ચકાસે તો તેને ચકમો આપી શકાય. એસએમસીની ટીમ આ ડ્રાઈવર ક્લીનરની કડક પૂછપરછ કરે છે અને સાચી હકીકત પણ સામે આવે છે. ત્યારબાદ આ જે ઓક્સિજન ટેન્ક હોય છે તે બાવલુ પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવે છે અને તેને ડ્રીલ કરી ચીરવામાં આવે છે, જેમાં લાખો રૂપિયાનો વિદેશી દારૂ મૂકવામાં આવ્યો હતો. આ પહેલી ગુજરાતમાં ઘટના નથી, કેમ કે માર્ચ મહિનાની પહેલી તારીખે પણ ભાવનગરમાંથી આવું જ એક ઓક્સિજન ટેન્ક ઝડપાયું હતું ને સ્ટેટ મોનિટરિંગ સેલે આ ગુજરાતમાં જે દારૂ ઘુસાડવાની જે નવી એમો સામે આવી છે, આવી કુલ 5 ઓક્સિજન ટેન્ક સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડી છે. વોટ્સઅપના આધારે ડ્રાઈવરોનું લોકેશન આપવામાં આવે છે. અલગ અલગ લોકેશન પાસે ડ્રાઈવર પહોંચે છે ને ત્યારબાદ જે બુટલેગર છે જે તે આ લોકોને માહિતી આપતા હોય છે અને છેલ્લા લોકેશન સુધી તેઓને પહોંચવાનું હોય છે. આમ જે ટેન્ક લઈને આવનાર ક્લીનર પાસે પણ માહિતી નથી હોતી કે આ માલ કોને પહોંચાડવાનો છે. સાથે સાથે આ જે દારૂની પેટી હોય છે તેના પર બેચ નંબર ગાયબ કરી દેવામાં આવે છે, જેથી કરીને પોલીસ આ માલ ક્યાંનો છે, ક્યાં બન્યો હતો અને ક્યાં પેક થયો હતો તે ગોતી શકે નહીં. પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ મહેસાણા જિલ્લાના કડી પાસે આવેલું વધુ એક ઓક્સિજન ટેન્ક ઝડપી લીધું છે. સાથે સાથે સ્ટેટ મોનિટરિંગ સેલે ગઈકાલે સવારે ઓપરેશન પાર પાડ્યું હતું અને ગઈકાલે રાત્રે ફરી એક વખત મહેસાણાના દેદિયાસણ પાસે વધુ એક ટ્રકમાં 29 લાખ રૂપિયાથી વધારે વિદેશી માત્રાનો દારૂ ઝડપી પાડ્યો છે. આમ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે છેલ્લા એક મહિનાના ઓછા ગાળામાં મહેસાણામાં દારૂ તેમજ જુગારના જે અડ્ડાઓ છે તેના ઉપર ધામા બોલાવ્યા છે અને આ મહેસાણા જિલ્લાની પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે જોઈએ કે આ મામલે આગળ મહેસાણાના એસપી કોના વિરુદ્ધ કાર્યવાહી કરે છે, કેમ કે મહેસાણા જિલ્લામાં જે દારૂ જુગારની જે ઘટનાઓ સામે આવી રહી છે તે સૌ કોઈ લોકો જોઈ રહ્યા છે અને આ એસપીના ધ્યાને તે પણ આવ્યું હશે કે સ્થાનિક પોલીસની રહેમરાહ હેઠળ આ કાર્યો થઈ રહ્યા છે. તે પણ હવે લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે, કેમ કે સ્થાનિક પોલીસને માહિતી નથી હોતી, જિલ્લાની જે એજન્સીઓ છે તેમના પાસે માહિતી નથી હોતી, પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલ પાસે માહિતી પહોંચી જાય છે અને તે રેડ મારે છે. તેનો મતલબ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે આ પોલીસ શું આ બુટલેગરોને સપોર્ટ કરી રહ્યા છે, તે પણ એક મોટો સવાલ છે કે પછી પોલીસ પાસે પોતાની બાતમીનું એટલું મોટું ઇન્ફોર્મર પહોંચાડી શકે તેવા વ્યક્તિ નથી, તે પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. જોઈએ હવે મહેસાણા જિલ્લામાં 7 રેડ પડી છે, આવનારા સમયમાં પણ હજી શું થાય છે અને એસએમસી શું કરી શકે છે. આ પ્રકારની અંદરની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને જોતા રહો. નમસ્કાર.